નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બીસીએ ક્રિકેટ ગ્રાઉન્ડ પર હાલ અત્યારે જે રીતે વેસ્ટ ઇન્ડિઝ અને ઇન્ડિયાની જે ટીમ છે એ અત્યારે પહોંચી ગઈ છે અને જે રીતે આપ જોઈ રહ્યા છો કે તમામ જે દર્શકો છે અત્યારે મેચ જોવા માટે આવ્યા છે, ખૂબ જ તૈયારી કરીને આવ્યા છે. બીસીએ સ્ટેડિયમ ખાતે, આ કોટંબી ખાતે તમામ લોકો હવે પહોંચી રહ્યા છે. થોડીક જ વારમાં ટોસ કરવામાં આવશે, ત્યારબાદ મેચની શરૂઆત કરવામાં આવશે. ફર્સ્ટ ઓડીઆઈ જે બીસીએ સ્ટેડિયમ પર રમાવા જઈ રહી છે ઇન્ડિયા અને વેસ્ટ ઇન્ડિઝ વચ્ચે વુમન ક્રિકેટ જે છે. અત્યારે આપ જોઈ રહ્યા છો કે જે તૈયારીઓ ઇન્ડિયાને ચેરઅપ કરવા માટે તમામ. કોટંબીથી છો તમે, ક્યાંથી છો?
અમે કોટંબીથી છે.
અચ્છા, કેવું લાગી રહ્યું છે આજે મેચ જોવા માટે આવ્યા છો?
કમ્પ્લીટ સારું લાગે છે, ફીલ સારું થાય છે અમને. ફર્સ્ટ મેચ છે એટલે.
હા, એવું છે.
હા.
શું કહેશો આજે?
આ સ્ટેડિયમ બહુ સારું છે એટલે અહીંયા મજા આવે. આપણે સ્ટેડિયમ પહેલી વાર ઇન્ટરનેશનલ મેચ રમાય છે એટલે અમને બહુ આનંદ છે. અમારા ગામમાં નજીકમાં આ સ્ટેડિયમ ખોલ્યો એટલે અમારા માટે બહુ સારું છે, ગૌરવ છે. અને બધા કોઈ પણ બહારથી આવતા હોય જોવા માટે તો અહીંયા આવજો, બહુ સરસ આપણે સ્ટેડિયમ છે એટલે સ્ટેડિયમમાં બહુ આનંદ આવશે.
સ્ટેડિયમ ખૂબ જ સરસ બનાવવામાં આવ્યો છે. આ વિરાટ કોહલીની જે ટી શર્ટ છે એ પહેરીને ઘણા આ ઇન્ડિયન વુમન્સ ક્રિકેટ જે છે એને ચીયરઅપ કરવા માટે હાલ તમામ લોકો પહોંચી રહ્યા છે. આ જે પબ્લિક માટે જે ગેટ છે એ બનાવવામાં આવ્યું છે. તમામ સિક્યુરિટી ચેક કરીને આ અહીંયાથી પબ્લિકને એન્ટર કરવામાં આવશે. આપ જોઈ રહ્યા છો કે પરિવારની સાથે પણ લોકો આવી રહ્યા છે. આજે આપ જોઈ શકો છો કે એક નાનો બાળક ઇન્ડિયા વુમન્સ જે ટીમ છે એને ચેરઅપ કરવા માટે ઇન્ડિયાની કેપ પર. ક્યાંથી આવ્યા બેટા?
બરોડા.
કેવું આજે મેચ જોવા આવ્યો?
હા.
હા, શું કે મજા આવશે?
હા.
હે, કોને જીતાડીશ?
ઇન્ડિયા.
ઇન્ડિયા વુમન્સ ક્રિકેટ ને?
હા.
આપ જોઈ રહ્યા છો કે એક નાનો બાળક છે એમના પરિવાર સાથે. ક્યાંથી આવ્યા તમે?
Vadodara થી.
Vadodara થી. શું કહેશો આજે અહીંયા આવ્યા છો મેચ જોવા માટે?
એટલે બરોડામાં ચૌદ એક વર્ષ પછી જે આયોજન થયું છે એના માટે અહીંયા સારામાં સારી અત્યારે ક્રિકેટ રહેવું જોઈએ અને ઇન્ડિયા વુમન્સ ટીમ જીતે એવી અમારી ઈચ્છા છે.
ઇન્ડિયન્સ વુમન્સ ક્રિકેટ છે, આપ શું કહેશો આજે અહીંયા આગળ આવ્યા છો સ્ટેડિયમ પર?
ઇન્ડિયા ટીમ જીતે એ માટે શુભેચ્છા આપી.
હમ તમામ લોકો અત્યારે આપ જોઈ રહ્યા છો દર્શક મિત્રો કે જે રીતે આ બીસીએ સ્ટેડિયમ ખાતે આ તમામ લોકો પહોંચી રહ્યા છે અને ઇન્ડિયાની ટીમને ચીયરઅપ કરવા માટે પહોંચી રહ્યા છે, પરિવાર સાથે પહોંચી રહ્યા છે. શું કહેશો, ક્યાંથી આયા?
हम लोग आए हैं न्यू अलकापुरी बड़ौदा से और हम मैच देखने आए। ये हमें पता है कि ये फर्स्ट इंटरनेशनल मैच है इस ग्राउंड का and we are very much excited. हमारे बच्चे बहुत ही क्रिकेट प्रेमी हैं, तो स्मृति मंधाना और अपने इंडियन टीम को चीयर अप करने आए and we will definitely win.
હમ ક્યાં કહેના ચાહેંગે આપ?
Uh, बहुत एक्साइटेड है और हम बहुत अच्छे से जीतेंगे और अच्छे से चीयर अप करेंगे।
आपने तो यहाँ पे इंडिया का फ्लैग भी लगाया है, तो इस बार आप जी, इंडिया जी, जीतेगी।
हाँ हाँ, We support India.
हाँ, आप क्या कहना चाहेंगे?
बस इंडिया तो जीतनी ही चाहिए और जैसे हर बार जीतती है इस बार भी जीतेगी, ऑब्वियसली है ये तो।
आपकी कौन सी जो महिला क्रिकेटर है आपको पसंद है इंडियन?
स्मृति मंधाना, शेफाली वर्मा, यही सब बहुत अच्छे प्लेयर्स हैं। सब हाँ, पूरी टीम के सारे प्लेयर ही स्टार प्लेयर है।
हाँ, और स्टेडियम भी खूब अच्छा बनाया है।
हाँ, अभी पहली बार हम भी देखने आए हैं मैच और हम भी क्रिकेट खेलते तो बहुत एक्साइटेड है हम तो मैच।
આપ જોઈ શકો છો દર્શક મિત્રો કે અલકાપુરીથી આવ્યા છે અને પરિવારના લોકો, શું કહેશો?
બસ એકદમ મજામાં, આનંદમાં, ફાઇન, બહુ એક્સાઇટિંગ છે. ક્રિકેટ ગ્રાઉન્ડ બને, બહુ મજા આવશે. એકદમ નજીક બની ગયું. પહેલાં અમદાવાદ જવું પડતું હતું, હવે એકદમ નજીક અમારા Vadodara શહેરમાં આવી ગયું છે, તો ખૂબ જ સારું લાગે છે, બહુ મજા આવે છે. અને સ્મૃતિ મંધાનાની બેટિંગ જોવા માટે સ્પેશિયલી આવ્યા છીએ અને હંડ્રેડ પર્સન્ટ ઇન્ડિયા જીતશે, એકસો દસ ટકા.
હંડ્રેડ પર્સન્ટ ઇન્ડિયા જીતશે અને અમે પણ એ જ ઈચ્છીએ છીએ કે આ જે first O D I match B C A stadium પર રમાવા જઈ રહી છે, તમામ જે આપ જોઈ રહ્યા છો કે ઇન્ડિયા ટીમને ચીયરઅપ કરવા માટે હાલ આપ જોઈ રહ્યા છો કે જે ઇન્ડિયન ટીમ મહિલા ક્રિકેટને આજે
मैं हर बार आता हूँ अहमदाबाद से Gujarat, जब भी इंडिया के जब भी मैच होती है मैं हर बार इंडिया की टीम को चेयरअप करने पहुंचता हूँ। और इससे पहले न्यूजीलैंड का भी मैच का वुमेन्स का मैच भी था अहमदाबाद नरेंद्र मोदी स्टेडियम में, वहाँ पर भी मैं है ना टीम को चेयरअप करने पहुंचता हूँ। जब भी मैच होता है मैं यहाँ पर इंडिया की टीम को चेयरअप करने पहुंचता हूँ। मैं
ये कैसे आप तैयारी करते हैं जिसे आपने भारत पूरा आपके शरीर पे किया है?
हाँ, मैं हर ये मैंने सुबह से मैं पेंटिंग करना चालू करता हूँ, कम से तीन से चार घंटे। ये सब मैंने खुद नहीं किया है।
हाँ
और ये जैसे ये, ये आपको मैं एक, एक बड़ी बात बताता हूँ, ये परमानेंट टैटू भी है। ये इंडिया लिखा है परमानेंट टैटू है, ये भारत लिखा है, ये भी मेरा परमानेंट टैटू है। और मैं हर क्रिकेट मैच में जाता हूँ, जैसे नरेंद्र मोदी स्टेडियम में, अहमदाबाद Gujarat से ही हूँ, जिस भी, भी मैच होती है नरेंद्र मोदी स्टेडियम में मैं हर इंडिया की टीम को चेयरअप करने पहुंचता हूँ।
हाँ,
उससे पहले हमारा वुमेन्स का मैच था इंडिया और न्यूजीलैंड का, तभी हमने हमने तीन तीन से तीन तीन की सीरीज तीन से सीरीज थी और वो हमने मैच जीती थी, हमने वो सीरीज हमने जीती थी इंडिया और न्यूजीलैंड की। स्मृति मंधाना ने क्या फिफ्टी रन सेंचुरी बना
आपको जो इंडियन वुमेन्स क्रिकेट टीम है उसमें कौन सी जो महिला क्रिकेटर है वो आपको पसंद?
स्मृति मंधाना स्मृति मंधाना ने और अहमदाबाद में सेंचुरी रन मारा था। हरमनप्रीत कौर है कैप्टन है, बहुत अच्छी तरह कैप्टन कैप्टनशिप करती है, बहुत जबरदस्त। और जैसे मैं हर जब भी मैच होता है मैं हर मैच में इंडिया की टीम को चेयरअप कर।
आप अहमदाबाद से हैं, क्या नाम है आपका?
मैं अहमदाबाद Gujarat से हूँ, मेरा नाम अरुण हरियाणी है।
અરુણ. અરુણભાઈ છે, અમદાવાદથી આવ્યા છે અને આપ જોઈ રહ્યા છો કે ટીમ ઇન્ડિયા ને સપોર્ટ કરવા માટે આવ્યા છે અને આ જે જે અરુણભાઈનો જે જોશ છે એનાથી જ દેખાઈ રહ્યો છે કે આ વખતે બીસી
ભારત માતા કી જય! ભારત માતા કી જય!
સીધી જ વાત એની સાથે કરીશું.
દર્શક મિત્રો, હાલ તમામ લોકો અત્યારે બીસીએ સ્ટેડિયમ ખાતે પહોંચી રહ્યા છે અને અલગ અલગ રીતે ઇન્ડિયાને ચેરઅપ કરી રહ્યા છે. અ, અમુક લોકો તો અ, જે આપ જોયું, અરુણભાઈએ જોયું કે પોતાના શરીર પર જ ભારતનો અ, ધ્વજ બનાવી દીધું છે અને ટીમ ઇન્ડિયાને ચેરઅપ કરવા માટે પહોંચી રહ્યા છે. હવે થોડીક જ વારમાં ટોસ થશે અને ટોસ પછી અ, જે મેચની શરૂઆત થશે અને વેસ્ટ ઇન્ડિઝ અને ઇન્ડિયાની જે વુમન્સ ઇન્ટરનેશનલ મેચ છે, જે છે અત્યારે બીસીએ સ્ટેડિયમ ખાતે કોટંબી ખાતેની શરૂઆત થોડીક જ વારમાં થશે. તમામ અપડેટ માટે આપ સ્પાર્ક ટુડે ન્યૂઝ સાથે જોડાયેલા રહેજો, તો તમામ અપડેટ અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. વિડીયો જર્નલિસ્ટ રાહુલ કપ્તાન સાથે હું કૌશલ, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે.